વડોદરાના કેલનપુર થી કેવડિયા સુધી કેટલાક વૃક્ષો સુકાઈ ગયા હતા, જેને લઈને ફરી તંત્ર દ્વારા વૃક્ષો નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, ત્યારબાદ તેને પાણી પીવડાવવા માટે કોઈ સુકાઈ જાય છે. વારંવાર સરકારને કરોડો રૂપિયાના વૃક્ષો તંત્ર દ્વારા નાખી દેવામાં આવે છે, પરંતુ તેનું કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે કેવડિયા ખાતે સરદાર પટેલની પ્રતિમાને દંડવત પ્રણામ કરવા આવ્યા હતા, તે દરમિયાન ઉત્સાહી માહોલમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વડોદરાથી કેવડિયા કોલોની સુધી main Statue of Unity road સુધી વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. વૃક્ષારોપણ બાદ તેને પાણી ન નાખતા સુકાઈ જાય છે. વૃક્ષો નાખ્યા બાદ તેને દેખરેખ થતી નથી. બાકી વૃક્ષો નાખવાનો કોઈ ફાયદો રહેતો નથી. દર વખતે વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પણ તેને પાણી પીવડાવવામાં આવતું નથી, જેને લઈને વૃક્ષો સુકાઈ જાય છે. લાખો રૂપિયાનું નુકસાન પણ સરકારને ભોગવવું પડે છે. Bureau report, Fazal Raza Khatri, Dabhoi.